રાજકોટ શહેરમાં હાર્ટ એટેકથી મોતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. કાલાવડમાં રહેતી યુવતી અચાનક બેભાન થયા બાદ તેમને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી. ત્યાં બપોરના સમયે હાર્ટ એટેકથી આવતા તેમને સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવતા તબીબીએ મૃત જાહેર કરી હતી. યુવતી આવતીકાલે સગાઈ થવાની હતી. સવારે રવિવારે લગ્ન નિર્ધાર્યા હતા. વધુ વિગતો મુજબ કાલાવાડમાં રહેતી 24 વર્ષીય દીપિકા તુલસીભાઈ રાબડિયા નામની યુવતીની સગાઈ ગઈ રાત્રે પોતાના ઘરે ઉલટી થયા બાદ તબીબી લથડિયા તેમને કાલાવાડ બાદ રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં આજે બપોરે સવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો છે અને તબીબીઓએ યુવતીનું મૃત્યુ હાર્ટ એટેકથી થવાનું પ્રાથમિક તારણ દર્શાવ્યું છે. દીપિકાની આવતીકાલે શનિવારના રોજ સગાઈ હતી અને બીજા દિવસે એટલે કે રવિવારે લગ્ન નિર્ધારિત હતા. પરિવારમાં ખુશીનો માહોલ શોકમાં છવાઈ ગયો છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો.